તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે જૂની ફેસબુક આઈડીને પાછી કેવી રીતે લાવવી. તો તમારા પર ફોનમાં જૂની ફેસબુક આઈડી હતી એ ડિલીટ થઈ ગઈ હોય તો નીકળી ગઈ હોય, તમારે એને પાછી લાવવી હોય અને હવે તમારે એ ખબર ન હોય કે પાછી કેવી રીતે આવે છે, તો એ ખાસ આજના વિડીયોમાં જાણશો. અને જો તમને પાસવર્ડ યાદ ન હોય તો પણ તમારી આઈડી પાછી આવી જશે, એ પણ તમને જણાવીશ. તો યાર, આજનો વીડિયો લાસ્ટ સુધી બનાવી દો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો ફેસબુક એપ ઓપન કરવાનું છે. ફેસબુક ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. અહીં તમારી સામે બે ઓપ્શન છે, મોબાઈલ નંબર અથવા ઈમેલ અને પાસવર્ડ. તો આમાં તમારે જો જૂની મોબાઈલ નંબર અથવા ઈમેલ યાદ હોય તો એ અહીં એન્ટર કરી શકો છો અને એનો પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડ એન્ટર કરીને લોગિન કરી શકો છો. બટ હવે વાત રહી એમની કે જેમને આપ યાદ જ નથી કાંઈ, તો તો શું કરવાનું? તમારે તમારો મોબાઈલ નંબર અહીં એન્ટર કરી દેવાનો છે. જે મોબાઈલ નંબર તમારો આ ફોનમાં હોય એ નંબર અથવા ઈમેલ આઈડી કોઈ યાદ એન્ટર કરી દેવાની છે. તો હું મોબાઈલ નંબર એન્ટર કરી દઉં ફટાફટ. તો જેવો મોબાઈલ નંબર એન્ટર કરો, હવે વાત રહી પાસવર્ડની, તો પાસવર્ડ યાદ નથી આપણે, તો શું કરવાનું? જો આ નીચે ફોરગેટ પાસવર્ડનું બટન છે એની ઉપર ક્લિક કરવાનું. તો જેવું ફોરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર સ્કેન કરશે અને તમારા નંબરથી જેટલા પણ એકાઉન્ટ હશે ને એ બધા એકાઉન્ટ આમાં આવી જશે. તો થોડી જો પ્રોસેસિંગ લેશે. તો જોઈ શકો છો મારે આ એકાઉન્ટ આવી ગયા છે. મારે શું કરવાનું? મારે જે એકાઉન્ટ લોગિન કરવાનું હોય એ એકાઉન્ટ પર જસ્ટ ક્લિક કરવાનું. દાખલા તરીકે મારે આ એકાઉન્ટ લોગિન કરવો છે તો મારે આની ઉપર ક્લિક કરવાનું. જેવું એની ઉપર ક્લિક કરશો ને એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમે પાસવર્ડ સિલેક્ટ કરવાનો છે. તમારે ન્યૂ પાસવર્ડ જે તમારે રાખવો હોય એ તમારે રાખી શકો છો. તો હું પાસવર્ડ સેટ કરી દઉં પહેલાં, પછી મળીએ. ચાલો, તો પાસવર્ડ સેટ કરવા કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી જે ફેસબુક આઈડી છે એ લોગિન થઈ જશે અને તમે હવે એનો ઉપયોગ કરી શકો છો. જોઈ શકો છો કે આ રીતે લોગિન થઈ ચૂક્યું છે. તો ફાઇનલ ગાઈસ, આજના વિડીયોમાં આટલું. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે ફેસબુકને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.